હમો હેડકી ઓમ
આ કબો ભાઈ નાશો.
તારા ગભામાં ગભા મના દસી કરે છે તું. એ ભત્રીજા, આ મારા હારીએ કેટલા હારા કેવરાય બાપડાને આખી બોરી પોકડાઈ ગવાની.
હું મફત પકડાય છે. ચાર દાડા ઘઉં વટાયા છે ને એ ઠેસરમાં ખરાબ બફોરના ઘટાયા છે, તાણે એક બોરી આલી છે. આટલી ઘણા તો માર્કેટમાં લાવી દીધી હોત તો આટલા હેરાન ના થોત. તે હેડ હેડ ભત્રીજા, ચાર દાડા વિહોમાં ખાવા જઈએ હેડ.
અલ્યા હવે હેડ કે ઘરમાં લઈ જા ડાયરેક્ટ.
કાકા કમર દુખે તો કોઈ મેલજો હાલ, પછી પછી લે આવરાવ મેલો.
એટલે ઉભો રહો, ઓન આપે કે. હા, મારું બેટું હવા વતન નહીં પડતો હો ભત્રીજા ખરેખર. હું શું કહું છું, હું ઘરમાં થોડું હરખું કરી નાખું, બોરી મેલાવું તું હોય ભરે.
ઓય પડી હશે, શું વાંધો આવશે? દયણું કરવા થોડા થોડા કાઢજો.
એટલે તારું અગલું માવઠું થાય તો બધાય કહું ચાહી આટલા આયા છે તે.
હા હવે હાલ એકે ધતવાણું ચોથી માવઠું થાય.
હવે માવઠાનું કોઈ નક્કી ના હોય ભત્રીજા.
હારું વાડો ઘરમાં હમું કરો, હું આવું એટલે ગાડા.
બાસ્કુજી, ઓ બાસ્કુજી, એ બહાર આવજો.
આવો હરીજી, શું કામે આયા હતા?
ઓય કોથળા લેવા આવ્યો છું.
વળી તમારે શું કરવા કોથળા?
અલ્યા ભાઈ, એડાનું ઠેસર આવે છે એટલે.
હવે હરીજી એડાનું આવતું હોય કે ગવાનું આવતું હોય, કોથળા નહીં.
ઓ તારી બાસ્કુજી, ઓપડો મારી વાત ના હાલવા હોય તો સોખી મુઢા પેટ ના પાડી દો, બાકી બોના ના બનાવો, તમે જૂઠું ના બોલો.
હરીજી તમને તો જૂઠું જ બોલવું પડે.
ચમ પણ?
હવે લગી લગી કોમ હોય ને તો ડાયરેક્ટ ભૂપતજીની દોડી દોડીને દોસો.
ઓ તારી આરી વાત પેટમાં દુખે છે એમ ને તમને?
અરે દુખે જ કી કોક લેવું એટલે અમારી.
એટલે ભાઈ ચમ તમે આવું ચમ રાખો છો? અમે કોઈ રાખતા નહીં.
આ તે કોથળા લેવા ભૂપતજીની જો ખબર પડે.
એટલે ભાઈ આ તો ઈકણ જ જાતો હતો, પણ વિચાર આવ્યો, કીધું લાવ બાસ્કુજી ની જતા આવું.
કોઈ દાડો આયા અમારી કોમે?
તો શું કરવા આવો પણ તમે જ્યાં દાડા ઊંધા પડો છો અમારી લ્યા.
આ તો આ તો અમે કોથળા શું કરવા આલા તમને તાણે?
ભાઈ નથી જોતા તમારા કોથળા, આ તો તમને આજમાઈ લીધા અને હવે જઉં છું ભૂપતજી જોડે જ.
અજમાયા નહીં, હમણાં આલ્યા હોત ને તો બાથમાં ગાલી હેડીને હારો તમને.
અરે નથી જોતા તમારા કોથળા, રાખો તમારા ભાઈ.
આ આ તે હાલવાય નહીં અમારે.
લે આ જોકી પણ આ
શું કામ આયા હતા?
આ તો જો વળી ખરા ખેલે. લે ભત્રીજા, એ ભત્રીજા, હા એક તો ખરા ટાઈમે નાહી જાય છે. એટલે હરીજી મારા ભત્રીજા જોયો તો હમણાં ત્યાં જોજો, આ મારો ઓળછો આ ખરા ખેલે ના આવી ગયો.
ના ભાઈ, ચમ
અરે આ બોરી આટલા સુધી મેલા એને સચી જો, હું ઘરમાં હરખું કરવા જો એમ.
શેની બોરી છે?
આ ગવાની બોરી છે મારા હારાથી મેકલાઈ.
ઓહો
તાણે માર તો ચો ઓછી વેલ્યુ છે ભાઈ.
ના ભાઈ, તમારી ઇજ્જત ખરી હો, મેં જોયેલી છે તમારી ઇજ્જત મારી નજરે.
તાણે વાત સાચી છે હરીજી, પણ આ આયો તો બોરી ઓળે થઈ જોત મારે.
આ બોરી ઘરમાં મેલવાની છે?
ઓવે
અલ્યા ભાઈ એમાં એને ચો બોલાવવાના આવે છે? ઓમ કહીને બાથમાં ગાલો ને મેલ દો.
હવે હરીજી મારે એટલી બધી હમેટ નહીં તો આટલો બધો વજન ઉપાડીને ઘરમાં લઈ જઉં હું.
હવે આ તો નહીં કોઈ હજાર કિલો વજન આવતો, સો કિલો વજન આવે છે.
અરે સો કિલો એટલે પોસમણ થી પોસમણ ઉપાડી ના હેડી કેવરા હરીજી.
અરે હવે ના હેડ્યા વાપરો ભૂપતજી, આ તો હવે મારી થોડી ઉંમર થી બરાબર ને મારી જવાનીમાં મેં પચાસ બોરીઓ એક હંગાત ઘરમાં ગાલેલી છે.
એ ઘઉંની.
હવે હરીજી, તમારી વાત સાચી છે ભાઈ, તમે તો એકલું ચોખ્ખું જી ખાધું છે. અને
હા, અને આ તો એક જ બોરી છે, હું આમ કઈ ભમાઈ નાખી ગયું.
હા, વાત સાચી છે, પણ પેલો આવા તો હું ઘરમાં લઈ જઉં.
અલ્યા ભાઈ, પણ હું શું ને એને શું કરો બોલાવો તમારે એમ કેજો મન.
હા તો લેહડો, આપણે બે જણા થઈને નાહી દે, લેહડો.
આ મારી તાકાત નું અપમાન કરો છો તમે. તમે તાર ખાલી મન ગભરે કરાવો હેડો.
એટલે હરીજી ના ઉપાડા એકલા નહીં.
અરે ઉપાડી જાય હાલ.
એટલે આ એ
તમે આવજો. હા, આપણા ભૂપતજી, તમે હવા છે ને વહેલા મગ ખાવા રાખો એટલે તાકાત વધે.
હા હા હરીજી, મગ હવે ચાલુ કરી દેવા છે, કાચી આવે ને એની ગળી ઉચેલ ભરે ને આવવાની છે હજી.
લે હેડો.
લ્યો લ્યો લ્યો.
ભૂપતજી, ભૂપતજી, બોરી હટાવો.
હા, શું થયું હરીજી? અરે મેલો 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 મેલો. અરે
બાપા રે, અલ્યા બોરી લ્યો અલ્યા.
હરીજી, શું થયું? હરીજી, શું થયું ભાઈ?
અલ્યા કેળો જઈ.
અરે હું ના પાડતો તો, હું ના પાડતો તો એટલે ના ઉપાડો, આપણે બે ઉપાડ.
અલ્યા ભાઈ, મને ક્યાં આવી ખબર હતી કે કેળો ઘડી થઈ છે.
અરે એટલે ભત્રીજા હવે તો હેડ. હરીજી હમણાં હમણાં બેહો તમે,
આ આડો ના આડો ના.
બેહો બેહો ભાઈ, બેહો ભાઈ, બેહો.
અલ્યા ટેકો આલો કે.
અરે એક કોઈ શાનો હાલો હરીજી, લ્યો. હવે લા તો જો દશમન, લા તો જો દશમન, હેડ કી હેડ્યો.
અલ્યા કેળા ના આડો લ્યા.
અરે હરીજી તાણો હો, હમણાં આવો તમે કરવાનું એક તો અળિયા સડાઈ દીધો હેજવેજી મને.
અલ્યા ભાઈ, અમે તો મદદ કરવા ગયા હતા.
તો તમે પતા પતા ઉપાડી હતી ના, એક નહીં ઉપાડી ચા.
અલ્યા ભાઈ, તો જવાની હતી વખત તો.
લા ભત્રીજા હમણાં હરીજી આ ટેકો રાખો. અરે જો અલ્યા ઓ ટેકો રાખો એટલે આય ઉભા રહો તમે.
માર કાકો કહેતા, બેટા હરી, તાકાત નો કોઈ દાડો દુરુપયોગ ના કરતા, ને કે પથારી ફરી જા. હે
હરીજી હવે ચિંતા ના કરો, માર ભત્રીજો આવી જાઓ. હા હરીજી,
શું હરીબા, હું થયું?
એટલે
પણ શું છે કાકા, એમણે શું બોકા પાડો કાયદા ઠેઠ પેલા ચોકમાં સંભળાતું તું.
અરે અફળાય કે તું ખરા ખેલે ચો નાહી જોઈ થી આ બાપડે કેડો જતી રહી.
શું થયું તે એમાં હું શું કરું? એની કેડે જતી રીતો
અલ્યા
એટલે એમ નહીં જે આપણું કોમ કરાવવા હતા કેડો જઈ છે.
આપણું કામ શું કરવા આયા હતા?
પેલે બોરી બોરી તું મેલી નાહી જો તો બોરી ફેવરાવતા હતા.
હવે બોરીનું તો હું કઈ ગયો તો તમે ઘરમાં હમું કરો, હું આવું છું તો વાંચો બોલાવાના હતા
પતા એટલી વારમાં તારા ચો નાહી જવાના આવતો તું.
તો વાન કમરમાં શું થયું એમાં?
એટલે બોરી એકલા હું ના પાડતો તો આયા નહીં તે ઉપાડવા જતા કેડો જઈ.
હા, તે મેં પતા પતા ઉપાડેલી છે ને એક બોરી કેડો જતી રહી તો પેલી પતા હું રૂની ઉપાડી હતી શીખે.
અલ્યા ભાઈ જવાની હતી કીધું ખરા, અત્યારે તો ઘર પણ આવ્યું છે.
હવે તો ઘડપણની જવાની ખબર નહીં પડતી તમને.
એ હરીભા, મારી વાત સાંભળો, ખાલી છે ને તમારે સાહકો પડેલો છે. કાકા પકડજો, પકડો ભાઈ પકડો.
હરીજી હાલ મટી જા હાલ.
અલ્યા મકોડો ગયો.
ખાલી પટાકો પડવા દો, પટાકો.
અલ્યા
ભ ભ ભ ભ ભ ભ બે હવે હા હવે બેઠા. આટલી ઘણા બેસી નતા કેતા.
હા કાકા, ઊંધા ઊંધા ઊંઘાડો. મને દવા હુજી હુજી હવે દવા.
હા હરીજી હાલ માર ભત્રીજો કારીગર છે, હાલ મટાડ દે.
બસ બોરી ઉપર તેમ થયું ને.
ઓય
જો કાકા, મેં વાપરેલું છે કે લોખંડ લોખંડ ને કાપે, એટલે હરીભાને બોરી થી આમ થયું ને તો પછી મારી વાત વાપરો, હરીભાનો સાહકો પડ્યો ને.
હા હા એ તો ઓય આટલા આટલે.
હા, આપણે બોરી ઉપાડી અને એ કમરમાં થોડી આમ દૂરથી પસાડો, એટલે કદાચ એમ વજન થી એમ પટાકો બટાકો નો બો સીધી થઈ જાય તો કમ્પ્લીટ થઈ જાય. પછી બોરી લઈ રહીએ આપણે.
હા એ વાત સાચી ભત્રીજા હો.
હા હરીબા,
એક કામ કર, પેલા ઓમ ફેવર હોય, ઓમ ફેવર.
ઓમ કરી દો આપણે. આપણે
આ ચોખામ ચોખામ એને ફાવે.
લાવો બોરી લાવો હમણાં,
હા હરીજી દવા દવા
શું કરો છો લે?
ચિંતા ના કરો, કમ્પ્લીટ થઈ જાય.
લે
ઓ બુઘેડીને લાવો કાકા.
લે. હા
ઓમ ઓમ
બસ એક કામ કર, ઓફર
હમણાં લાવો બોરી.
બસ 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 લે જોર કરજે હો.
શું કરો છો લે?
ઉપર ઊંચી કર, થોડી ઊંચી કર.
ઊભા રહેજો. ઓછો મેચી દો,
હા
ઓછો મેચી દો, મેચી દો.
જમ
એક
બે ત્રણ.
મટ્યું. આ ભત્રીજા જો આર્યો.
માં માં
દોડો ને કે મર્યા.
એ દુશ્મન, એ જોજો લ્યા.
એ હરીભાઈ, મુ મુ ખેગાર.
એ ચી આયો? એ ખેગર બોરી લે, બોરી લે.
આ વાહના ખેલ કર્યા તમે.
અલ્યા ખેલ નહીં કર્યા, બોરી લે.
ઉભા રહો
અલ્યા ખાતો નહીં છું.
હરીભાઈ, ઉભા રહો.
એ કાકા, એ
અરે બોરી પડતી કરું તમારા ખભા ઉપરથી.
એ માથાના ફરેલા એ દુશ્મન. અલ્યા મેલ મેલ કસવા.
હરીભાઈ, તમે ઓમ એમ રહેજો, હું હાલ જ આવું હો.
અલ્યા લે, ડુંગરો પડ્યો છે મારા ઉપર.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
હા હા ભાઈ, શું છે? શું શું
મરી જો મરી.
ત્યાં ભાઈ શું કરવા હું છું આ બધું
લે તમારા જેવા માણસો બેઠા હોય અને તમારા ભાઈને કોઈ મહી નાખવાની કોશિશ કરે તો મરી જવું પડે.
ચોકન માર્યો?
ખરેખર ફૂમતા કાકા, મળદ માણસ જતો રહે, આપણા વાહમાંથી મળદ માણસ જતો રહે અને એ દશી થઈ થઈ જાય.
પણ જો જો પણ હું છું, હું એમ કહું છું અને કયો મળદ મોને
ખરેખર દુશ્મનોએ જ્યાં ભવનું વેર વાળ્યું અને આવું વેર.
વાત આતી છે, પણ હું એમ કહું છું કે કયો દુશ્મન ને કયો મરદ એમ કહું છું.
ફૂમતા કાકા, ખરેખર આપણે કશું વાર નહીં રાખતા, આપણે કશું વાર નહીં રાખતા.
વાત સાચી છે, પણ શું ના રાજી?
ખરેખર મરી જાવું હું
બસ બસ હવે કયો
તો જતો રહે. પેલા હરીફા ડટાઈ ગયા,
હવે બાપરે ને ઘર અડી રહ્યું તું, મને લાગે પડ્યું છે ઘર.
ગાર નહીં પડ્યો. હવે એક વાતનો વિચાર કરો તમે કે તમારો વજન છે ચાલીસ કિલો અને તમારા ઉપર સો કિલોની વસ્તુ પડે તો તમારી હાલત શું થાય?
અને હે હવે હે મરી જાઉં, મરી જાઉં.
તો ઈ કહેવા માંગુ, પેલો માણસ મરી જાય.
પણ અહીંયા સો કિલો ને તો કોઈ પત્ર તો થી નહીં લે પડ્યા છે અહીંયા ઉપર.
હું પત્રની વાત નહીં કરતો ફૂમતા કાકા, ઘઉંની બોરી પડી ઈવન ઉપર, ના પડી નહીં, પાડી દુશ્મનો.
હે હે કને ભાઈ તો
અને આપણા ગોમના ગોમના મારા ઓછા કાયમ આપણા ભેડા રહેતા આ છેતરી ગયા છે.
ના હોય કોણ છે રે?
કાકો ભત્રીજો.
હું તારી કાકો ભત્રીજો અને ચોકન છે હરીભાઈ.
ફૂમતા કાકા, કાકો ભત્રીજો ઠેપ હા હરીભાઈ ઘેર લઈ જાય ઈવાના ઈવાના ઘેર લઈ ગયા અને હેઠા પાડ્યા અને પોચમણની બોરી નાખી ઉપર.
હે એવું એમ? હા હવે હાય બાપરા, ગરીબ શું થાય? જો હાલો હાલો જલ્દી ફટાફટ હાલો.
આ તો સારું કર્યું કે તાકડે એક જન્મ ઉભો રહ્યો, નહીં પેલા માણસનું શું થોત.
પણ હું એમ કહું છું કે તમે વાંકણ શું કરવા આયા? બોરી ના લઈ જવાય?
હવે ફૂમતા કાકા, એક વાત કહું તમને, ભલે મારી ઉંમર વધી પણ મારું મગજ મારું મગજ મારી જવાની જેવું છે.
હે હે હવે સાચી વાત છે.
મારી વાત સાંભળો તમે કે એકડ હું જ્યો હતો અને કદાચ બોરી લઈ રહ્યો અને બોરી લેતે પેલ જો પેટ તૂટી ગયું હોય અને હરીફાઈ જતા રહી તો બધો આરોપ મારા ઉપર આવે.
હવે સાચી વાત છે. કદાચ છે પેટ ફૂટી ગયું હોય અને એનો મોના ભોગા પાડતો હોય તો શું થાય તમારું?
એટલે તમે તેમ લેવા આવ્યો ખબર હે કે તમે સો ગમના આગેવાન, તમારે જેવો સબૂત જોવા મારે એવા હેડો ને પેલો ધણી જતો રહે.
હવે હવે સાચી વાત છે. કદાચ મરી જાય તો હું રહું સબૂતમાં રહું.
એક ઘણી વાર મારી વાટ જોઈ હોત ને તો આવું ના થોત.
પત્તા તું ઘણી વાર માટે ચો નાહી જવાનું આવતું તું તારે.
આ હેજી વેજી હવે બે ચાર દાડા બહાર નાહી જવું પડશે.
એ ભત્રીજા, હું શું કહું છું, બહાર ના જવરાય લે આપણે.
ચમ
અરે બાર જાહન જો કદાચ પેલો હરિયો મરી ગયો તો હેજી હેજી હલવાઈ જાહ. અને અમે આમ તો ચિંતા નથી, પણ પેલો આડિયો ભાળી ગયો આપડે બેન ખેગાર્યો.
હું શું કહું છું ખબર છે, એના કરતા હેડ કે આપણે સુખ શાંતિ ઘેર જતા રહ અને હરિયાને કોક કરીને જો જીવતો હોય ને તો એને બધું હાથું કહી દે કે મેં મારા હાથે બોરી ઉપાડી હતી.
વાત સાચી કાકા હો, ખેગારજી તો વાતનું વતંગડ કરશી આમ તો.
તાણ સાવા સાવા કરી નાખશે આપણને. હું શું કહું છું, લે હેડ ને ઘેર, આના કરતે બસ બસવું જ ઘેર હેડ, ન કે જેલમાં હળ છે બે જણા, તાર કાચી પીણા બેહી રહે. ખરેખર ભત્રીજા પસતા આપણે બે બે.
કાકા આ વાત કેટલા આવીને હવે ઊભી રહી છે ને મને ખબર હવે પડી. આ કશું ના તો તમે ઈકણ ઘઉં વાઢવા ના કીધું હોત ને તો કશું ના થોત. આપણે ઘઉં વાઢવા દોતે ના, આપણે બોરી આલો તે ના, આપણે બોરી ઘેર લાવો તે ના, હરીબા આવો તે ના, બોરી ઉપાડો તે ના, હરીબા પડો તે ના, અને આપણે ના આવો તે ના.
બરોબર છે, બધું કોઈ ના થોત, પણ ભાવ ઓભળ્યા છે હું ગવાના લાયકો તે ના પૂછે મરો.
હવે પેલો મરી જાય અને કદાચ કમર બમર નો મકડો બકડો ખસી ગયો હશે ને ઓપરેશન કરવાનું થાય તો બોરી કેટલામાં પડશે આપણને? અને પેલા મફુજી ને પેલા ફૂમતો કાકો ને પેલા ભરતજી ને તમને છોડી એવા લાગે છે?
તું પણ હાલ હેડ, એ બધામાંથી તો આપણે છૂટી જા, પણ હાલ નાહી ગયા તો જેલ ભેગા થા. તું હાલ હેડ.
ઓ કાકાજી આવો આવો.
બાપુજી, ખરેખર જીવવાનો આપણો કોઈ અધિકાર જ નહીં.
હા આ છો ના રહ્યો હભળો મારી વાત કે આટલું ટેબલ સોયલે કરાવજો, બે જણા આયા છો.
તમારે શું ટેબલ ની પડી છે, લાકડાની પડી છે, અમને જતા રહે હો. આ પેલો મોના જતો રહે.
આ દસી થઈ થઈ જાય, રીબી રીબી જાય.
હવે સાચી વાત છે.
હા હા પણ ચોકણ દા હે.
ખરેખર કેટલું દુઃખ પડતું છે આ ફૂમતા કાકા, દુઃખ જેટલું પડતું છે.
એની વેદના કેટલી,
હો કિલો વજન માથા હોય ગભા ઉપર.
હા એની વેદના કેટલી.
ઓ ખેગારજી નાટક કરવાનું બંધ કરો ને તમે આ ટેબલ ઉપડાવો, બીજી વાતો છોડો.
બાપુજી, હું ટેબલ ઉપાડવા રહ્યા ને તો પેલો ધણી ઇકન નીકન જતો રહે.
મરી જા, મરી જા કોક
હા
ઓ તારી આજ તો વાયન હંગાત લીધા છે એમ ને, તમારા ભેરું બનાયા છે એમ ને,
ચમ બાપુજી?
એમ નહીં. પેલો
તમારા ઘરમાં ઉંદેડો નીકળ્યો તો ઈરાજ છો તમે?
પેલો મરી જા હે, પેલો મરી જા હે.
હે ફૂમતા કાકા બીજે બકાવો બીજે હોય નહીં.
એ બાપુજી, મેં
ઓ તારી ખેગરજી તમને મેં તે દાડે શું કીધું તું કે ભૂલે ચૂકે મારા ઘેર ના આવતા ઢેસણ વસૂડી નાખ્યો રજનું ગજ કરવા.
બાપુજી મો તાર ઘેર નહીં આવ્યો, આ ચોકમાં આવ્યો પેલો ધણી.
અંગાત નહીં, હું અંગાત નહીં.
કયો તાણી?
પેલા હરીફા ડટાઈ ગયા,
હે
હવે
હરીફા ડટાઈ ગયા, ડટાઈ.
હા આજ હરીબા ડટાણા તે દાડ ફૂમતા આકો ડટાણા હતા.
અરે બાપુજી, મેં ખોટું નહીં બોલતા, સમજાવજો.
સાચી વાત છે. પેલા હરીફા જતાના છે ઉપર આસમાનની બોરી જેવો નાખીને જતા નથી.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે ખેગારજી તો રજનું ગજ કરે છે પણ એના હંગાત તમારા ના થવરાય આવી રીતના હમણાં દે ટીડ.
ચા મન નથી મનાતું,
પાછી ગામમાં કોઈ તમારા ઉપર વિશ્વાસ નહીં કરે આવી રીતના નહીં મનાતું.
મનાતું નથી. તો હાડો મારા અંગાત હાડો.
હેલો
હે
હા હાડો હાડો.
હેલો હેલો.
હા હા જો
હરીભાઈ, ઓ હરીભાઈ,
જો જો
ઓ ખેગારજી,
તમને કીધું તું લ્યા કે હેડો પેલો મોણસ દશી થઈ થઈને જતો રહે.
ઓ ખેગારજી, આ બોરી તો ઊભી કરાવરાવો.
હવે શું કામનું, હવે શું કામ બોલી હટાવી પડે? આ ખોડીઓ પડી રે હવે ભાઈ,
હવે આ ખોળિયાનું શું કરવું ફૂમતા કાકા?
ઓ ખેગારજી,
હવે કાઢી નાખવું પડશે ખોડિયું.
માણસ કોઈ રહ્યા.
મને જતો રહ્યો, મને જ મને કોઈ ગયો, મને
હા મળદ, આખો મળદ.
આખો મને અરે કઈ નહીં આખો.
ફૂમતા કાકા ફોન કર દો.
હા અલ્યા ભાઈ દોડી દોડી નાખતો
ઓ ખેગારજી,
મને મજૂરી લઈ જતો, આખો મને જ મળ્યો હતો
આ પેલા આ પેલા મફુજી તો કશું પડી જ નહીં લો.
નથી પડી એને બોલીની જ પડી.
હરીભાઈ, અલ્યા હા હા ખેગારજી શાંતિ રાખો કે
મફુજી શું કરવું તાણ હવે?
શું કરો છો ભૂમતા કાકા?
જતો રહ્યો, જતો રહ્યો, મને જતો રહ્યો.
બહુ ફોન કર દઉં હો, બોલાવ્યો ફોન.
એ ભૂમતા કાકા, ભૂમતા કાકા જતો નહીં રહ્યો, બે ફોન થઈ ગયો છે, ચાલુ છે નાક.
ના ચાલુ છે
ઓવે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભૂમતા કાકા, હું પાણી લાવું.
પણ તો હવે કરી કર, હવે કરી, હવે જતો ને પેટ ફૂટી ગયું છે, હવે જતો ને.
પેટ ફૂટી ગયું છે. આ ફૂમતા કાકા આ પેટ ફૂટી જાય મોણસ જીવે.
ભૂમતા કાકા કરો.
હા મરી જા, મરી જા.
ના હરીભાઈ,
અલા આવડી મોટી બોરી પડી ગઈ તો આ તો જીવતો છે.
હરીજી, હરીજી બેઠા તો બેઠા તો
ના હરીભાઈ નહીં, ઈવની આત્મા
અલ્યા એ જીવું છું લ્યા.
આત્મા આત્મા મફુજી શેટા રો હલવાઈ જા હમણાં.
હવે ખેગારજી, હવે ઓભળો મારી વાત, વધારાની એક્ટિંગ ના કરો. હરીભાઈ સી તાણી.
એ ઉભો કરો લ્યા.
ખરેખર કાકા આખા ગામમાં કોઈ માણસ જ નહીં, એક બોરી હટાવે એવો.
તાણે.
હરીફા, હરીફા ઉભા થો.
એ ચાલો આપણો માણસ મારવા બેઠા થાય રે.
ઓ હરીભાઈ, હરીભાઈ, બોરી લઈને પડતા જતા આવી રીતના આટલો વજન ઉપાડાય?
પણ પૂછો હરીફા તો પૂછો.
હે
અલ્યા એ ઉભો કરો લ્યા.
ઉભા રહો, ઉભા રહો. પણ ઉભા તો થો.
ઘટના શું હતી? ઘટના મને ઘટના કે
હરીભાઈ હા તમે વાઈન હું બગાડી તું કહો? કાકા ભત્રીજાનું તમે હું બગાડી તું? આના જ કટકા કરી નાખું હું.
ઓ ભૂપતજી,
જા તું હજી
અરે પણ મારી વાત તો હંભળો મફુજી. એટલે હરીજી, ભગવાન માથા રાખીને બોલજો, મારા વોક છે ઓમો.
અલ્યા ભાઈ પચાસ ટકા વાક મારા છે, પચાસ ટકા ઈએ ના
અમારા શું વોક છે ભાઈ?
તમારા એના વાક છે કે તમે મને વાયકણ મેલીને આવી ગયા લ્યા દુશ્મનો.
અરે હરીજી મેલી નતા નાઠા, અમે તો ડોક્ટર લેવા ગયા હતા બે
હું વજન નહીં ખામી.
એ હરીભા, હવે હું ચોખ્ખી વાત કહું, અમે જાણ બોરી તમારા ઉપર મેલીને અમે મફુજી અરે બોરી ઉપાડવા ગયા ને એટલે કમરમાંથી આમ વળી ગયા, એટલે અમાર મને કે બોરીનો વજન ફેર મેલો ને તો કમર હમી થઈ જાય, એટલે અમે વજન મેલ્યો ને એને ભોગા એ રીતના પાડ્યા ને તે અમે ગભરાઈ ગયા ને તે બોરી હટાવવામાં અમારે.
જણા.
અલ્યા મૂર્ખા, પણ બોરી તો હટાવી હતી, એકરા કરવી હતી.
પણ વાત તો પૂરી વાપરો.
હા હા
પણ હું વજન નહીં ખામી કાકા, શું કામ વજન આલી છે મને?
આ હોય ને હરીભાઈ ભોગા એવા પાડ્યા ને તે અમે બોરી હટાવે એવું અમાર મોય તાકાત જ ના રે, ગભરાઈ ગયા અમે એટલે ના આવી ગયા.
અલ્યા હા હે, પણ એકલ દોકલ હોય તો ગભરી જાય. તમે તો બે જણા હતા.
હા, એટલે બે જણા હતા તો હોય ને ભોગા એવા પાડ્યા હતા, પછી હિયાટી ગયા અમે.
એ હું એકણ આવતો તો તો તમે બે જણા દોડી ચમ ઉડ્યા? હા, મેં તમને ટોકો પાડે તો ખબર જ તમને. હા, એટલે તમે મારવા બેઠા હતા.
વાતમાં છે કે મોને કેમ માર્યો?
અરે માતાની શોખન, અમે તો ગામમાં માણસો બોલાવા ગયા હતા બોરી હટાવવા માટે.
જે
હું એકણ નતો આવતો લે.
આજ તો હમણાં હરીભાઈ હટી જોત કે આખા.
મો મો આ આ હવે
હે બોરી હટાવતે હટાવતે.
હવે બાપુજી હોય ને હું કરું હવે?
નથી મારે બેઠા તો
હે હરી, ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હરીભાઈ શું વાત છે રિયલમાં કહો તમે.
હવે આમાં જેવું છે બાપુજી, ખબર છે
હા તું બોલજો.
હા
કે ભૂપતજી નું એકણ બોરી પડી હતી, તે હારે અહીંયા ભત્રીજાને ટવકા પાડતા હતા બોરી ઉપાડવા માટે.
હા પડી હતી. હા હા
તે હું એકણ આવ્યો, કીધું લાવ લે ભાઈ ઉપાડીને હું મેલ દઉં ઘરમાં, એમાં શું છે?
હા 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 આ વાસ્તવમાં કે ડાળા ભાગું નાડિયા આઈને બેહું એટલે તમે
અલ્યા કુડી લે લે.
આવે એ નહીં મફત.
આડિયા રીતે આઈને બેઠા એમ ને?
હા, મેં બોરી ઉપાડી અને મારા કેળો જઈ.
હા આગળ બોલો. હા તો પછી તમારે જો બોરી ઉપાડવાની આવતી હતી
અલ્યા ભાઈ, અમે જવાનીમાં પસા પસા બોરી ઉપાડતા, કીધું લાવો અત્યારે ઉપાડી નાખશે.
એટલે હાલ તમારી જવાની છે?
અરે
ગડબડ ગડબડ થાય.
હે તો પછી તાણે
મફુજી, હું તો આ ખેગાજી મને કહેવાય એ નહીં, આ ખેગાજી મને કહેવાય કે હું તો એ ગિટારમાં પડી ગયો કે ખરેખર હું એને મરદ મોણા કીધો.
આ ઓકલા ધોકા જેવી કેડીઓ કરીને મેલી.
મારે બેટું આટલામાં મરદ મોણા તો હું છું, અને મારું બેટું આ બીજો જ પાછો.
હવે બસ, હવે મફુજી હોય દવાખાને હેડો. હવે
હરીભાઈ રાગે રાગે પોછરા થાય ગયું. હા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું
તમે હવે ટેકો રાખો.
ભાઈ છું
આ લ્યા એ અલ્યા ખેગારજી નહોતું કરો લ્યા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
હમણાંથી કાઢી દો
હવે અમારા
અલ્યા હું તો નહીં રમે.
ઓ ખેગારજી,
ઉભા રહો, ઉભા રહો.
બાપુજી, આ તો વામ હતા નોમ કરી નાખ્યા. હવે
અલ્યા હા હા તેમ લાગુ થાય. ખેગાર
વાહ, આખી બોરી પડી લીધી તો આટલા બધા ભોગા ના તો પાડતો અને હવે હમું કરે છે તો એમ.
પણ ભૂમતા કાકા અભળો મારી વાત કે લાકડાની હોટી ઓમ ભાજી જેવી હોય તો એને હળવી ફેર ના મેળાય, આ કરોડો ફેર મેળી જાય.
અને તારી
પણ હવે શું કરવાનું તાણી હોય એનું તો હેડો હવે ઉપાડો.
હવે દવાખાને લઈ જવાના. હે
મારે તો જ લઈ જવાના હોય
હવે વાપરો મારી વાત, હવે અમારી જવાબદારી નહીં. આ તો ખેગારજી કેડે ભાઈ ના છે બાપડાને.
એ મફુજી એના છૂટી પડી હો, પૈસા એના કાઢશી દવાખાનાના.
ના ના
પૈસા તમારે કાઢે.
દવા તમારે ભરવું પડશે.
એટલે દે દે હાનું કરે.
ભૂપતજી, તમારે દવાખાનું ભરવું પડશે. તમારી બોરી ઉપાડી છે હોય એની.
અરે બાપુજી, એ તો એને તાકાત નો અભિમાન કર્યો હતો કે હું પતા પતા ઉપાડું છું. આ તો હું આમ કરીને બાથમાં ગાલીને નાખી દઉં.
તારી મદદ કરી છે.
અરે હું ના પાડતો તો.
અરે શાંતિ રાખો હરીબા, બોરી ઉપાડી હતી કે ઉપડાઈ હતી?
ઉપડાઈ હતી.
કને ઉપડાઈ હતી?
તાર કાકે.
એ એ કીધું તું કને? એ શાંતિ રાખો કે ભલા આદમી.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે જાદુ નહીં, હળક તો એગારો હરીભાઈએ એના તાળવા મેલીને ફૂંચ્યો છે.
હા,
એટલે વાત પડી છે. હવે હરીભાઈ અભળો મારી વાત કે તમે તમારા તાકાતનું અભિમાન કરીને બોરી ઉપાડી છે એટલે ઓક તમારો છે, પલડું તમારા હમુનામાં છે, એટલે દવાખાનું તમારે જ કરવું પડશે ને બોલમણું તમારે જ કરવું પડશે.
આ પણ લઈ તો રો
આવનારા જનારા મેમનોને તમારા બોલમણા રીતે હાથવા પડશે.
વાત સાચી, તાકાતનો દુરુપયોગ ના કરાય.
હા
અરે બાપુજી, હું તો ઠેઠ સુધી કહેતો હતો કે હરીજી હડો આપણે બે ઉપાડ, આપણે બે ઉપાડ, કે ના ના લાવો ને ગભે કરાવો.
ના ના ભૂપતજી, તમે કદાચ બે જણાને થઈને બોરી ઉપર નાખી હોય તો તમારા ઉપર આરોપ લાગે.
હા ના ના, બે એ તો અમે તો એને કમર હમી કરવા પછી નાખી હતી. એને કમર હમી કરવા ઉપર ખાલી મેલી હતી, નાખી નથી.
ઉપર તમે નાખીને ગયા હતા એમ?
એટલે બાપુજી વાપરો મારી વાત.
હા હા,
હું એકડો મુંધો ઊંઘાડો હોય ને મન બોરી પેલા કામ પડી હતી એટલે બે જણા ઉપાડી લાયા અને ઉપર પસાડી કેડે મો કે કેડે હમી થઈ જાય.
હા બરાબર વળંગ છે. હા. હા. ભાજી જાય છે
ઓવા પછી હું બેફોન થઈ ગયો.
પણ પણ હરીફા હમું કરવાન, હમું કરવાન.
અલ્યા આવડી હમું
બોરી હરે તો હમું થાય.
સમજાવ સમજાવ, લોખંડ લોખંડ ને કાપે એટલે આ બોરી બોરી આ શું તમે બોરી માં પડી હોય તો તમે એથી હમાતો.
ફૂમતા કા આ રી વાત, આ રી જ વાત મારા ભત્રીજે મને કીધી હતી.
સાચી વાત છે, સાચી વાત છે.
શું કીધું? લોખંડ લોખંડ ને કાપે, તો પછી લાકડું લાકડા કાપતું છે કે?
લોખંડ લોખંડ કાપે.
લ્યો કાપો.
કાપજો,
એમ નહીં,
ના
એમ હા, એમ નહીં. હા હા કાપો.
હું કાપી
હા ભાઈ જહાજ નહીં ગણ.
એ બાપુજી, મારી વાત સાંભળો, તમે પૈસા કાયદેસર હેરાજ કાઢશે.
હા, દવાખાનું તમારે જ ભરવું પડશે.
એમ છે ને,
હા ભરવું પડે.
બોરી તમે ઉપર નાખી હતી.
હવે તું ચાર નો વ્યવહાર કરતો થઈ ગયો.
ભાઈ
હવે ભૂપતજી કહી દો ને, દવાખાનું હું ભર્યો પછી પતાનો પાટો થાય, વધારે નહીં થાય.
અરે બાપુજી હોભળો મારી વાત, અડધું અમે ભરશે ને અડધું હરીજી ભરે.
વ્યવહાર છે.
બરોબર, પચાસ પચાસ ટકા.
તહેવાર ખરો. વાતમાં કોઈ નતું તો હેજી હેજી ત્રણ થાપો અમે કાઢી હતી.
હવે એ તો તમારા લક્ષણે ખો ભલા આદમી, તમે સો.
હવે ભૂમતા કાકા દવાખાને લઈ જવાનું કરો.
હરીજી હવે અડધા પૈસા હું આલ્યો ભાઈ.
કરો હવે થોડી તો તાકાત કરો, આમ તો ઘણી તાકાત છે.
હવે કમરમાંથી ભઈ ગયા, કોઈ પગમથી નહીં ભઈ ગયા.
હા હા ભૂમતા કાકા જગાડજે ગભે તમે.
એ તો આવા ટાઈમે છે ને મરદ મોના કોમમાં આવે.
હા ભત્રીજા,
એટલે ભાઈ તાકાત તો કરો લગીર.
અરે
અલ્યા એ અલ્યા મારી જો મારી જો, આ શું કરો છો તમે?
હવે હરીજી બોરી લઈ જાઓ પેલી મકા.
અલ્યા ઓમ કરીને ઓમ ઉપાડી ના લે આખી.
આજો લે.
ન્યાથી ઉતારો. મિત્રો, આ બોરીમાં તો કશું નતું, ખાલી ગવાનું ઉચેલ જ છે, પણ હરીભાઈએ તાકાતનો અભિમાન કર્યો હતો એટલે ખાલી આ વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યું હતું. જીવનમાં કોઈ દાડો તાકાતનો અભિમાન ના કરવો.
જય માતાજી.
હા, મારું પોંથો પાટણ, હા.